ગણેશ વિસર્જનમાં ત્રણ હજાર પાંચસો બેતાલીસથી વધુનો પોલીસ કાફલો તથા પોલીસના સોથી વધુ કર્મચારીઓ ખડે પગે ફરજ નિભાવનાર છે.
ભરૂચ જિલ્લામાં શ્રીજી મહોત્સવ ચાલી રહ્યો છે અને શ્રીજી મહોત્સવ અંતિમ ચરણમાં છે. શ્રીજી મહોત્સવ અંતિમ ચરણમાં હોવાના કારણે પણ ભરૂચમાં શ્રીજી મહોત્સવમાં પણ આરતી તથા મહાઆરતીના વિશેષ આયોજનો કરવામાં આવી રહ્યા છે. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં પણ અંબિકા યંગસ્ટર્સ દ્વારા મહાઆરતી અને આરતીના આયોજન કરવામાં આવી રહ્યા છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. મહાનુભાવોનું સ્મૃતિ ચિહ્ન અર્પણ કરીને પણ તેઓનું વિશેષ બહુમાન કરવામાં આવી રહ્યું છે. આજને અંતિમ રાતે પણ શ્રીજી મહોત્સવની ઉજવણી કરવામાં ભક્તો મગ્ન બની જનાર છે.
સ્વામી જય ગણપતિ દેવા.
ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં વધતા જતા જળના કારણે કાંઠા વિસ્તાર ઉપર લોકોની અવર જવર ઉપર રોક લગાવવામાં આવી છે. ભરૂચમાં શ્રીજીનું વિસર્જન જળકુંડમાં કરવામાં આવે તેવી તૈયારીઓ ભરૂચ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, જેમાં એક જળકુંડ જેબી મોદી પાર્ક નજીક, એક જળકુંડ નર્મદા બંગલો સોસાયટી નજીક તેમજ અન્ય એક ઝાડેશ્વર વિસ્તારમાં વિશ્વ ગાયત્રી મંદિર નજીક જળકુંડ ઊભું કરવામાં આવ્યું છે. અને આ જળકુંડ ઉપર ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના પાંચ પાંચ તરવૈયા તેમજ એક જળકુંડ ઉપર ત્રીસથી વધુ કર્મચારીઓ ફરજ ઉપર રહેશે. આમ ભરૂચ નગરપાલિકાનો સોથી વધુ કર્મચારીઓનો કાફલો શ્રીજી મહોત્સવમાં શ્રીજી વિસર્જનમાં ખડે પગે રહી શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીનું વિસર્જન કરાવવા માટે તૈયાર થઈ ગયું છે. ભરૂચ જિલ્લામાં શ્રીજી મહોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા દ્વારા પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં ભરૂચ જિલ્લામાં વિવિધ સ્થળોએ શ્રીજી વિસર્જનની સવારથી જ પોલીસ કાફલો ફરજ ઉપર રહેશે, જેમાં ભરૂચ જિલ્લામાં છ ડીવાયએસપી, તેતાલીસ પીઆઈ, ત્રેસઠ પીએસઆઈ, બારસો પોલીસ કર્મચારીઓ, બે એસઆરપી કંપની, છસો પચાસ હોમગાર્ડ જવાન, પંદરસો એંસી જીઆરડી જવાનો ફરજ ઉપર રહી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ભરૂચ જિલ્લાવાસીઓ શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીને વિદાય આપી વિસર્જન યાત્રાઓ યોજે તે માટે ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવનાર છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે અ, પાંચમા, સાતમા અને દસમા દિવસ માટે વ્યવસ્થા કરેલ છે. પાંચ ફૂટ સુધીની અ, ગણપતિજીની મૂર્તિનું વિસર્જન નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃત્રિમ કુંડોની અંદર કરી શકાશે. પાંચમા અને સાતમા દિવસ માટે જેબી મોદી પાર્ક ખાતે તેમજ દસમા દિવસ માટે જેબી મોદી પાર્કની બાજુમાં, અ, મક્તમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિરની બાજુમાં દર વખતે જે જગ્યાએ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવે છે ત્યાં જ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવી રહેલ છે. અને પાંચ ફૂટ સુધીની મૂર્તિ અ, તમામ ભાવિક ભક્તો ભરૂચ નગરપાલિકા દ્વારા જે વ્યવસ્થા ઊભી કરેલ છે એમાં જ વિસર્જન કરે એવી અમે.